બોલો શાંતિનાથ મહાદેવ કી જય. પ્રભાત ફેરી સાથે પ્રાર્થના કરી, અરે પ્રભાત ફેરી સાથે પ્રાર્થના કરી અને ઉકાળાથી આરોગ્ય, દેવતાઓને આસન આપ્યા અને શક્તિઓની આરાધ્ય. ધર્મ સાથે રાષ્ટ્ર ભાવનાથી કરાવ્યું રાષ્ટ્રગાન, અમૃત ગંગા જલના છાટણા કરાવ્યું કુંભ સ્નાન. પૂજા અભિષેક યજ્ઞ સાથે, અરે પૂજા અભિષેક અને યજ્ઞ સાથે પ્રથમ પાટો ઉજવીએ કરી છે શ્રદ્ધા ભક્તિ સાથે મંત્રોચ્ચારની વાણી. દાન પેટીથી લઈને દાન પેટીથી લઈને તમામ પહોંચ વોટ્સએપમાં મૂકેલ છે. મિત્રો, હિસાબ તમે કરી લેશો. અહીં તો છે શાંતિનાથ મહાદેવની લાણી. ખર્ચ વગરનો ફિગર, ખર્ચ વગરનો ફિગર કેમ આપું વાલા, પરંતુ છે પારદર્શક કહાણી. પરંતુ અમૂલ્ય કે રોકડ રૂપે ચૂકવેલ ન હોય તેવી સેવાઓ તો કઈ કે રિક્ષા ભાડું, દૂધ હોય કે પાણી, મંડપ વાસણ કે કાઉન્ટર, મંડપ વાસણ કે કાઉન્ટર, ગાદલા ખુરશી કે સુશોભન, જમવા માટે જેણે ડીશો આપી, અરે જમવા માટે જેમણે ડીશો આપી, બનાવનારે નથી લીધી કંઈ કમાણી. પરિશ્રમ કરીને સેવા આપી, અરે પરિશ્રમ કરીને સેવા આપી, કરી છે પ્રસાદની લાણી. જલયાત્રા બહુ સુંદર નીકાળી, જલયાત્રા બહુ સુંદર નીકાળી, આપી છે અમૃત કુંભની પ્યાલી. આવક જાવકનો હિસાબ, અરે આવક જાવકનો હિસાબ ફિગર તો હું શું આપું? કરિયાણું, શિવયજ્ઞ અને ડીજે તમામ મળીને સિત્તેર તો મેં ચૂકવી દીધા અને હવે બે ને એંસીની રહી છે લાણી. હિસાબ બહુ ક્લિયર છે મિત્રો, અંતરના શબ્દોની છે આ વાણી.
તમે દેજો વરદાન, મારે કરવું છે ધ્યાન આરાસુર વાળી માં રંગાનું.